એની વાટે રેવી તી ક્યારે આવે ને ક્યારે અમે બે બેનનું નવરિયું થાય. પછી અમે માણા થઈ મમ્મી, પણ અમારે કલાક કલાક ખુવા ન જોઈએ, એમ થાય ઘડીક આરામ કરવી એમ.
મમ્મી, હાચી વાત છે ગોગડી બેનની. લંગુ બેન ની કાંઈ ભૂખા નો આવે ને એની વાટે નો રેવાય. અને આ બધું રાંધ્યું છે ને પછી ઠરે, પછી આપણે ખાઈ લેવી. હાલો.
ગોગડિયા, એક વધારાની થાળી કોની છે? ગોગડાઈ ડોશમાં થાળી છે, પણ ડોશમાં ગમે અહીંયા વહીવટ કરતા હોય, ગમે અહીંયા હોય, આખા ઘરમાં ગોઈતા ક્યાંય મીરા મન જડ્યા જ નહીં. લગભગ એની બેનને ગોતવા મરી ગયા છે, વૈયા ગયા છે. હમણાં રેઢા ભૂખા થાય ને તે મરશે. મારે જ બધાયનું ધ્યાન રાખવાનું. મરી ગયેલા ડોશી છે, એની આત્મા ભટકે એનું ધ્યાન રાખવાનું, અને આ લંગુના ગઢા હાહરાનું ધ્યાન રાખવાનું, તમારે બધાયનું રાખવાનું. અને તમે જ બધા છે ને મારી એક ભૂલની જ વાટે બેઠા હોય. એટલું બધું હું કામ કરું ને ઈ તમને ન દેખાય, પણ મારી એક ભૂલ હોય ને એટલે તમે બધા મને ખીજાવ. એટલે મારે ઈ જોવાનું કે મારથી કાંઈ ભૂલ નથી થાતી ને. હમણાં ડોશી આવશે ક્યાંકથી. હાલો હાલો, હવે ખાઈ લેવી બધા.